હેલો, Jagrut Awaaz પર તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે જેટલા પણ સ્ટુડન્ટ્સ ટ્વેલ્થ પછી ડિગ્રીમાં એન્જિનિયરિંગમાં એડમિશન લેવા જઈ રહ્યા છે, એનો એક આજે વોટ્સએપ મેસેજ આવ્યો ને, એ વોટ્સએપ મેસેજથી મને એવું થયું કે સાલું અમે આટલી મહેનત કરીએ છીએ, ઝૂમ મિટિંગો કરીએ છીએ, ઇવન વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે, યુટ્યુબ પર વીડિયો આવે છે, યુટ્યુબ પર લાઈવ થાય છે, છતાં પણ જ્યારે આ સ્ટુડન્ટ્સના આવો મેસેજ જોઈને સારું બહુ જ દુઃખ થાય છે, જે હું તમને અહીંયા આગળ બતાવવાનો છું. અને તમે જે પણ યુનિવર્સિટીમાં હો, જવાના હો, જે પણ બ્રાન્ચમાં તમે લોકો જવાના હો, રાઈટ, તો અમે લોકો તમારા માટે સેમેસ્ટર વનમાં તમારે મેથ્સ વન આવે છે, જેનો આપણે કોર્સ લોન્ચ કરી દીધો છે, જેના અલગથી વોટ્સએપ ગ્રુપ બને છે, બની ગયા છે. અને જો તમારે એમાં અમારી સાથે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો. આખો ડિટેલ વીડિયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. એકવીસ જૂનથી એનું લાઈવ સેશન ફર્સ્ટ સ્ટાર્ટ થવાનું છે. ઓકે, તો જે લોકોને આવવું હોય મોસ્ટ welcome છે. હવે તમે જોજો અહીંયા આગળ તમને લોકોને આઈડિયા આવશે કે આ વિદ્યાર્થી આપણા વોટ્સએપ ગ્રુપમાં ઓલરેડી જોડાયેલો છે અને વોટ્સએપ ગ્રુપમાં જોડાયા પછી પણ એનો મેસેજ તમે વાંચી શકો છો. સર એસીપીસી का રાઉન્ડ વન ઓવર हो गया है क्या? मैंने ફિલ नहीं किया, कोई और ऑप्शन है क्या sir, please tell me sir, જલ્દી બતાવો ના. એટલે આ તમે જુઓ, એટલે પછી મેં મારા મેનેજરે કીધું છે ગ્રુપમાં ટાઈમ પાસ માટે જોડાયા છો તમે લોકો, ગ્રુપ શેના માટે બનાવ્યા છે, કેમ? કેટલી બધી વાર ઇવન કાલે, એટલે કે જે જે દિવસે રાત્રે લાસ્ટ ડે હતી ને, એ રાત્રે લાસ્ટ ડે રાત્રે બી અમે મારો ઓડિયો મેસેજ વોટ્સએપ ગ્રુપમાં મોકલ્યો હતો કે આજે લાસ્ટ ડે છે, રાતે અગિયાર વાગ્યાને પંચાવન મિનિટ સુધીમાં તમે લોકો ચોઇસ ફિલિંગ કરી શકશો. છતાં પણ આ વ્યક્તિએ એ વોટ્સએપ ગ્રુપ જોયા જ વગર આ પગલું કર્યું. એનો મતલબ કેવો થાય છે કે દેખાઈ આવે છે કે તમે લોકો તમારા કરિયર માટે કેટલા સિન્સિયર છો. અને આ જ વસ્તુ થવાની છે તમારું એડમિશન પ્રોસેસ પત્યા પછી, જ્યારે કોલેજમાં એડમિશન થશે ને, એટલે આ જ વસ્તુ થવાની છે. લોકો એકદમ ફ્રી થઈ જશે, શું સ્ટડી કરવાનું નહીં કરવાનું બધું જ ભૂલી જશે અને પાછી એમની લાઈફ જે નોર્મલ છે, એન્જોયમેન્ટ વાળી, જે બારમા ધોરણમાં ભૂલો કરી હતી કે નહીં કરી હોય, કરી હશે તો એની જ મિસ્ટેક્સ રિપીટ કરવાની અને પછી ચાર વર્ષ પછી પાછી એની જ જગ્યાએ એને ઊભા રહેવાનું કે હવે આગળ શું. મારી બધાને રિક્વેસ્ટ છે કે આવું ન કરશો, પ્લીઝ ન કરશો, હાથ જોડીને કહું છું, ન કરશો. તમારા કરિયરનો સવાલ છે ને, અમારા કરિયરનો સવાલ નથી આ. બટ મને દુઃખ એટલે થાય છે because આની પાછળ એના મા બાપે જે મહેનત કરી હશે, જે પૈસા કમાઈને એને ભણાયો હશે, એને હવે એમના મા બાપને દુઃખ વધારે થશે. મને છોકરા કરતાં મા બાપ પર વધારે એવું થાય છે કે આ મા બાપ પર શું વીતે કે આખી જિંદગી મહેનત કરે છે અને પછી આ પ્રમાણેનું એ લોકોને ફળ મળે છે because of તમે લોકો સિન્સિયર નથી. તો હજુ તમને કહું છું કે ચાર વર્ષનું એન્જિનિયરિંગ પતે એના એન્ડ ઉપર અગેન, તમારા મા બાપને તમારા માટે ટેન્શન ના હોવું જોઈએ કે મારો છોકરો ક્યારે સેટ થશે. તમારા મા બાપ ટેન્શન ફ્રી હોવા જોઈએ કે મારા છોકરાને જોબ મળી ગઈ છે. તો બધા અહીંયા પ્રોમિસ આપી જશે, બે હજાર અઠ્યાવીસમાં તમારું એન્જિનિયરિંગ કમ્પ્લીટ થશે તો બે હજાર અઠ્યાવીસમાં મારી પાસે સર જોબ હશે, એની હું પ્રોમિસ આપું છું અને એ પ્રમાણે હું મહેનત કરીશ. આવું બધા નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરે તો તમારા મા બાપને પણ ખુશી મળશે. જો જોબ મળશે, તમને સેલરી મળશે, તમે મને આપવા તો આવવાનું નથી, તમારા મા બાપને ખુશી થશે, તમારા મા બાપ ટેન્શન ફ્રી વગર રહેશે. તો આનાથી મોટી કોઈ વાત નથી, રાઈટ? તો નીચે કમેન્ટમાં કમેન્ટ કરજો અને વોટ્સએપ ગ્રુપમાં હવે જે પણ ઇન્ફોર્મેશન આવે કે યુટ્યુબ પર જે પણ ઇન્ફોર્મેશન આવે એને તમે ધ્યાનથી જુઓ તો કોઈ વસ્તુ તમારાથી મિસ ન થાય. ઠીક છે? Thank you so much.